નમસ્કાર દર્શક મિત્રો, આગામી મહિનો તહેવારોનો મહિનો કહેવાય છે અને ચાતુર્માસ શરૂ થઈ રહ્યા છે. હિન્દુ ધર્મમાં ચાતુર્માસનું ખૂબ મહત્ત્વ છે અને સામાન્ય રીતે અષાઢ સુદ એકાદશીથી કારતક સુદ એકાદશી સુધી ચાતુર્માસનો સમય કહેવામાં આવે છે. આ 4 મહિના દરમિયાન ધાર્મિક અને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ ઘણા નિયમો, પરંપરાઓનું પાલન કરવામાં આવે છે. તો આજે આપણી સાથે ખૂબ જ પ્રખ્યાત એવા શ્રી હેમાંશુ મહારાજ આ માસનું મહત્ત્વ શાસ્ત્રની દ્રષ્ટિએ અને વિજ્ઞાનની દ્રષ્ટિએ અલગ અલગ દ્રષ્ટિકોણથી શું મહત્ત્વ છે તે આપણને જણાવશે. નમસ્કાર. શાસ્ત્ર પ્રમાણે ચાતુર્માસનું શું મહત્ત્વ છે?
જી નમસ્કાર, બધાને જય શ્રી કૃષ્ણ. શાસ્ત્રની રીતે જોઈએ તો આપણા સનાતન શાસ્ત્રની અંદર ચાતુર્માસ એક ધર્મ કરવા માટે, તપ કરવા માટે, સારા આરોગ્ય માટે અને મનની અને તનની શુદ્ધિ માટેનો એક શ્રેષ્ઠ સમયગાળો કહી શકાય. આમ આધ્યાત્મની રીતે જોવા જઈએ તો ભગવાન વિષ્ણુ એ ક્ષીરસાગરમાં કે પાતાલ લોકમાં શયન કરે છે એવું આપણી ધાર્મિક માન્યતાઓ છે. 4 મહિના સુધી વિષ્ણુ ભગવાન શયન કરે છે, એ દરમિયાન ચાતુર્માસ કહેવામાં આવે છે. આ માસનું મહત્વ એ છે કે એ સમય દરમિયાન કરેલા જે કાર્યો છે એનું અનેક ગણું ફળ મળે છે. ભગવાનનું કીર્તન કરવું, દાન કરવા, જપ કરવા, તપ કરવું, યાત્રાઓમાં વિરામ કરવો, માંગલિક કાર્યો ન કરવા. દેવ છે વિષ્ણુ ભગવાન શયન કરતા હોય છે, જેથી માંગલિક કાર્યોમાં તે દરમિયાન 4 માસ દરમિયાન રોક લગાડવામાં આવે છે.
મહારાજ, આપણે ચાતુર્માસમાં જોઈએ તો એમાં કથા, પારાયણ અને સત્સંગ, પૂજાપાઠ, એમાં એનું શું મહત્ત્વ છે અને એ કઈ રીતે કરવામાં આવે છે?
ચાતુર્માસ દરમિયાન આમ પહેલાં આપણે વાત કરી કે યાત્રાઓ ત્યારે સ્થગિત કરવામાં આવતી હોય છે. યાત્રાઓ સ્થગિત કરવાનું કારણ એ હોય છે કે એ દરમિયાન વર્ષા ઋતુ હોય છે અને વર્ષા ઋતુથી આરંભ કરી અને શરદ ઋતુ સુધી ચાતુર્માસ કહેવાય છે. હવે યાત્રાઓ બંધ થાય એટલે માણસ ક્યાંક એક જગ્યાએ એને બેસવું પડે. માણસની પ્રવૃત્તિ એવી છે કે એક જગ્યાએ બેસી રહેવાથી તેનો વિકાસ રૂંધાય છે અને માનસિક રીતે પણ અસ્વસ્થતા અનુભવાય છે.
તો આનો સરળ રસ્તો આપણા ઋષિમુનિઓએ આપ્યો છે કે ચાતુર્માસ દરમિયાન કોઈ સંન્યાસી હોય એ પણ એક જગ્યાએ રોકાઈ જાય છે અને ગૃહસ્થોને પણ યાત્રાઓની મનાઈ કીધી છે. તો સરળ રસ્તો એ છે કે હરિનામ સંકીર્તન કરવું, કથાઓ કરવા, પારાયણો થવી જોઈએ અને એ દરમિયાન લોકોને ધર્મ વિશે પણ જ્ઞાન મળે. તો ચાતુર્માસમાં જે આપણે ઉપવાસ વગેરે કરીએ છીએ તેનાથી શરીર ડિટોક્સ તો થાય જ છે, પણ મનની અંદરની ગંદકી કાઢવા માટે આ જે વાર્તાઓ, કથાઓ, જે પારાયણો, વ્રતો વગેરે થાય છે એનો બહુ મહત્વ છે. તો ચાતુર્માસ દરમિયાન ભાગવત કથા કરી શકાય છે, રામાયણ કરી શકાય, શિવપુરાણ વગેરે કરી શકાય છે. તો અનેક એવી કથાઓનો પણ આપણે પારાયણ કરીએ જેનાથી આવનારી પેઢીને તો મળે જ છે, સાથોસાથ વર્તમાન જે આપણી પેઢી છે એને પણ ઘણું જાણવા મળે છે અને વાણી, વર્તન વગેરેનો સંયમના પાઠ પણ શીખવા મળે છે.
ચાતુર્માસને જૈનો શરીર શુદ્ધિનો મહિનો માને છે અને આપણા શાસ્ત્રમાં પણ ચાતુર્માસને શરીર શુદ્ધિનો મહિનો માનવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન શરીરના મનને શુદ્ધ કરવાનું અને શરીર આખાને શુદ્ધ કરવા માટેનો મહિનો ગણવામાં આવે છે. જેથી આ શુદ્ધતા મેળવવા માટે કેટલીક વસ્તુઓનો ત્યાગ કરવો જોઈએ અને કેટલીક વસ્તુઓનું અનુકરણ કરવું જોઈએ. તો આ માસ દરમિયાન કઈ કઈ વસ્તુઓનો ત્યાગ કરવો જોઈએ અને કઈ કઈ વસ્તુઓને સ્વીકારવી જોઈએ એ વિશે શાસ્ત્રમાં શું કહ્યું છે?
શાસ્ત્રોએ એમ જણાવ્યું છે કે શ્રાવણે વર્જયેત શાકમ, દધિ ભાદ્રપદેમ ત્યજેત, દુગ્ધમ અશ્વયુજે માસે કાર્તિકેમ દ્વિદલમ દજેત, એટલે દ્વિદલમ ત્યજેત. તો આ 4 મહિનાનું એમ કીધું છે કે શ્રાવણે વર્જયેત શાકમ, જે લીલી શાકભાજી હોય છે, પાંદડાવાળી શાકભાજી હોય છે, તો એ શાકભાજીની અંદર અનેક વખત ધોયા છતાંય સૂક્ષ્મ બેક્ટેરિયાઓ એની અંદર રહી જાય છે. હવે એક તો શું થાય કે પાચન શક્તિ એ દરમિયાન નબળી હોય, સાથે સાથે બેક્ટેરિયા પેટમાં આવવાથી બીમારીઓ થવાની શક્યતા હોય અને શ્રાવણ મહિનામાં એ ચાતુર્માસ ચાલુ થાય જ્યારે અષાઢથી, ત્યારથી વરસાદ બહુ વરસતો હોય છે. તો એ દરમિયાન આપણા શરીરની અંદર મંદ પાચન શક્તિ આ બધું પચાવી શકતી નથી, સાથે સાથે બેક્ટેરિયા આવવાથી બીમારી થવાની શક્યતા રહે. એટલે શ્રાવણમાં આપણા શાસ્ત્રો એમ કીધું છે કે શ્રાવણે તો વર્જયેત શાકમ, શ્રાવણની અંદર શાકભાજી ખાવા નહીં. ત્યારબાદ દધી ભાદ્રપદિમ ત્યજેત, અને જ્યારે ભાદરવો મહિનો ચાલુ થાય છે ત્યારે આપણે પિત્ત પ્રકૃતિ વધવાની શરૂઆત થાય છે અને વાતાવરણ વાદળછાયો પણ રહે છે અને સાથે સાથે વરસાદ પણ બહુ રહે છે. તો પિત્ત પ્રકૃતિ વધવાથી આપણા ઋષિમુનિઓએ શ્રાદ્ધ પક્ષ જ્યારે રાખ્યો કે ખીર ખાવાથી પિત્ત પ્રકૃતિ શાંત થાય, એટલે આપણે ખીરનું પ્રકલ્પ દેવામાં આવ્યું છે, શ્રાદ્ધમાં ખીરનો ઉપયોગ થાય છે. તો એવી રીતે ભાદ્રપદિમ દધિ ત્યજેત. પછી અશ્વયુજે માસે, એટલે કે આશ્વિન માસે જ્યારે શરદ ઋતુની શરૂઆત થઈ જતી હોય છે ત્યારે આપણને દૂધ પીવાની મનાઈ કીધી છે.
ત્યારે આપણી પાચન શક્તિ 2 મહિનાથી મંદ રહી ચૂકી હોય છે. ત્રીજી શરદ ઋતુ જ્યારે આવતી હોય છે ત્યારે દૂધ છે એ પચવામાં બહુ ભારે છે અને પેટને ખરાબ કરે છે એ સમય દરમિયાન, અને એ દૂધ ત્યારે ન પીવાથી આપણા શરીર નિરોગી રહે છે અને પાચન શક્તિ બરોબર રહે છે. માટે આસો મહિનામાં દૂધ પીવાની મનાઈ કીધી છે. અને કાર્તિકે દ્વિદલમ ત્યજેત. દ્વિદલમ એટલે કે આપણે દાળ ખાઈએ છીએ જે અલગ અલગ કઠોળની, તો એ કાર્તિક મહિનામાં ખાવાથી પચવામાં ભારી પડે છે, વાત પ્રકૃતિને વધારનારી થાય છે, જેના કારણે દાળ ખાવાથી આપણા આરોગ્યને પણ નુકસાન થાય છે. એટલે આપણે એમ કહેવામાં આવ્યું છે કે નિયમ સંયમ રાખવાથી આપણો શરીરનું આરોગ્ય સુધરે છે. જૈન સમાજ છે એ લોકો આમે વૈજ્ઞાનિક ધર્મ કહેવાય છે. આપણો ધર્મમાંથી જે સારા સારા પાસાઓ, સનાતન એટલે જૈન એક સનાતનનો જ ભાગ છે, તો જે સારા પાસાઓ લઈ અને એને વૈજ્ઞાનિક રીતે જીવવા માટેનો એ સંપ્રદાય છે, તો એ લોકો પણ ચાતુર્માસને બહુ મહત્વ આપે છે. તો સનાતન આમ આખું એક જ છે, તો એ સનાતનની અંદર આરોગ્ય માટે તો ખાસ ચાતુર્માસમાં સાચવવાનું કીધું છે.
એમ કહેવાય છે કે ચાતુર્માસમાં જે ધાર્મિક કાર્યો કરવામાં આવે છે એ ધાર્મિક કાર્યો લોકોને મોક્ષની તરફ લઈ જાય છે, તો એ વિશે શું છે?
જી. ધાર્મિક કાર્યોમાં ભગવાન જ્યારે નારાયણ શયન કરે છે ત્યારે નારાયણના શયન કરવાથી સૃષ્ટિનું સંચાલન ભગવાન મહાદેવને સોંપવામાં આવે છે. એમ કહેવાય છે કે મહાદેવની પૂજા કરવાથી જ વિષ્ણુ પૂજાનું પણ ફળ પ્રાપ્ત થાય છે. આમ તો પરમ તત્વ એક જ છે, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ એ એક જ તત્વમાંથી ઉત્પન્ન થયેલા છે. તો એ સમય દરમિયાન મહત્વ એ છે કે આપણે એ સમયગાળો જ્યારે શાસ્ત્રો એમ કહે છે કે તમે એક જપ કરો ને તો અનેક ગણો ફળ એ સમય દરમિયાન મળે છે જ્યારે ભગવાન વિષ્ણુ શયન કરે છે. તો એ દરમિયાન તપ, જપ, સ્વાધ્યાય, દાન, દયા વગેરે પ્રવૃત્તિઓથી આપણું મન શુદ્ધ રહે છે. સાયન્સ એમ કહે છે કે તમે જ્યારે કોઈને મદદ કરો છો અથવા કોઈના માટે સારું વિચારો છો ત્યારે તમારા મગજની અંદર એવા કેમિકલનો ઝરણ થાય છે કે જેના કારણે તમારા બોડીને તો બહુ ઇફેક્ટ કરે છે સારું, સાથે સાથ તમારી અંદરનો તણાવ, ડિપ્રેશન વગેરે દૂર કરે છે. તો આ ચાતુર્માસ દરમિયાન યાત્રાઓ માણસની થતી ન હોય, સતત ઘરમાં રહેવાનું હોય તો તણાવ, ડિપ્રેશન વગેરે એને હેરાન કરતા હોય છે. તો એ સમય દરમિયાન ભગવાન નામ જપ તો થાય જ, સાથે સાથે કોઈની મદદ કરવી, કોઈને દાન કરવું, એ વગેરે ક્રિયાઓ કરવાથી માનસિક સંતુલન બહુ સારું રહે છે. અને પુણ્યની રીતે જોવા જઈએ તો દાન દેવાથી બહુ પુણ્ય થાય છે. દીયતે ઇતિ દાનવ, દાન કરવાથી જ મનુષ્યના પાપનો નાશ થાય છે. અને અત્યારે પણ આપણે મોટા મોટા સાધુ સંતો કહેતા હોય છે કે ચાતુર્માસ દરમિયાન ભગવાન નામ જપ કરવાથી જ શ્રેષ્ઠ ફળ પ્રાપ્ત થાય છે.
તો આપણા શાસ્ત્રોમાં, પુરાણોમાં ચાતુર્માસના મહત્વમાં એમ કીધું છે કે જેટલું બને એટલું ભગવાનનું નામ જપ કરવાનું આ સમય દરમિયાન, જેથી તમારે માનસિક સંતુલન સારું રહે અને શારીરિક ઉર્જા પણ તમારી બની રહે છે. જ્યોતિષની અંદર સૂર્યની જે પરિસ્થિતિ આપણી કુંડલીની અંદર હોય એ પ્રમાણે આપણું પાચન તંત્ર અને આપણા કેલ્શિયમ અને હાડકાં વગેરેની પરિસ્થિતિ હોય છે. તો એનો વૈજ્ઞાનિક રીતે આ જ્યોતિષ શા માટે કહે છે એનું વૈજ્ઞાનિક જો જોઈએ તો સૂર્યનારાયણની હાજરી નથી હોતી ચાતુર્માસ દરમિયાન, સતત વાદળછાયું વાતાવરણ હોય છે, એટલે આપણે કેલ્શિયમની પણ કમી થતી હોય છે અને પાચન ક્રિયા પણ નબળી પડતી હોય છે. તો એ બેક્ટેરિયા જે વધ્યા હોય છે એ આપણને તરત બીમાર કરી શકે છે. એટલા માટે ચાતુર્માસ દરમિયાન આ બધું ખાવા પીવામાં સંયમ કરવાનું કહેવામાં આવ્યું છે. અને પાચન તંત્ર પણ આપણે ક્યારેક તો એને મશીન તો છે નહીં કે કન્ટિન્યુ આપણે એને લિક્વિડ પૂરી કે એનામાં ફ્યુલ નાખીને ચાલશે, એટલે એને વિરામ દેવા માટે જો પાચન તંત્રને 4 મહિના વિરામ આપવામાં આવે તો બાકીના 8 મહિના છે એ ક્યારે કોઈ બીમારી આવે નહીં. આયુર્વેદ તો એમ કહે છે કે એના ઘરે ક્યારે વૈદ જાય જ નહીં. એટલે પાચન તંત્ર નબળું હોય એટલે સાત્વિક અને હળવો ખોરાક લેવાની સલાહ આપવામાં આવે છે.
મારા જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે ચાતુર્માસમાં ગ્રહોની સ્થિતિમાં મોટું પરિવર્તન આવે છે, મોટા ફેરફારો થાય છે, તો એ ફેરફારો અને એની અસર શું હોય છે?
ગ્રહોની અસરમાં પહેલા વાત કરીએ તો સૂર્યનારાયણ કર્ક રાશિમાં એટલે કે જલ તત્વની રાશિમાં ત્યારે પ્રવેશ કરતા હોય છે. અને આમ જોવા જઈએ તો ભગવાન જ્યારે દેવશયની એકાદશીથી પહોંચે છે ત્યારે નકારાત્મક અસર તો ગ્રહોની પૂરી થતી હોય છે કે જેનામાં નકારાત્મકતા ઘટી જાય છે અને ગ્રહો સારા ફળો આપવા માટેના તત્પર થતા હોય છે. કર્ક રાશિમાં સૂર્યનો પ્રવેશ એટલે આમ દક્ષિણાયન બાજુ પ્રવેશ થયો છે એનો. તો દક્ષિણાયનમાં શું કીધું છે કે દક્ષિણાયનમાં તો ભીષ્મ પિતામહે મૃત્યુનું પણ ના કીધી હતી કે મારે મૃત્યુ પણ ઉત્તરાયણમાં જોઈશે. તો આ સમયગાળો છે એ જપ, તપ, દાન, કર્મ આદિ માટેનો છે. ગ્રહો જ્યારે સારી અવસ્થામાં હોય ને ત્યારે આપણે થોડુંક કરીએ તો એનું ઘણું ફળ આપે છે. એટલે ભગવાનની જ્યારે શયન અવસ્થા હોય છે ત્યારે આ ધાર્મિક કાર્યો માટે જ્યોતિષનું મહત્વ એ છે કે આપણે શ્રેષ્ઠ કાર્ય કરવા માટેનો આ સારો સમયગાળો છે. ગ્રહોની પણ પોઝિશન બહુ સારી હોય છે એ સમય દરમિયાન, તો આપણે એનો લાભ લેવો જોઈએ.
શાસ્ત્રમાં એવું કહેવાયું છે કે આ સમયગાળામાં દેવતાઓ નિંદ્રામાં હોય છે અને એથી એમના આશીર્વાદ પ્રાપ્ત થતા નથી, એટલે આ સમયગાળા દરમિયાન લગ્ન, ગૃહ પ્રવેશ જેવા શુભ કાર્યો ટાળવામાં આવે છે.
જી, દેવતા વિષ્ણુ જ્યારે શયન કરે છે, આમ મંગલ કાર્યના દેવ પણ વિષ્ણુ છે, પ્રાયશ્ચિત વિધિ આદિના દેવ પણ વિષ્ણુ છે.
તો એ વિશે શું કહેશો?
તો મંગલ કાર્યમાં ભગવાન નારાયણ છે એ પાલન પોષણનો વિભાગ છે, ભગવાન મહાદેવ આગળ સંહારનો વિભાગ છે, બ્રહ્માજી આગળ સૃષ્ટિ ઉત્પાદનનો વિભાગ છે. તો ભગવાન નારાયણની હાજરી ન હોતા મંગલ કાર્ય થઈ શકતા નથી.
એટલે એમ કહેવાય, આપણા શાસ્ત્રોએ ઋષિઓ એમ કીધું કે દેવ શયન કરે છે એટલે પછી શુભ કાર્ય ક્યારે કરવા નહીં, કારણ કે દરેક શુભ કાર્યની અંદર ભગવાન નારાયણને આપણે બોલાવતા હોઈએ છીએ. આ પાંચ દેવ છે એ પાંચ તત્વોનું પ્રતિનિધિત્વ કરે છે. તો ભગવાન નારાયણનું શયન કરવાથી આ શુભ કાર્યો આ મહિનામાં થતા નથી અને ત્યારે જ આ ધાર્મિક કાર્યો અવશ્ય કરવા જોઈએ.
ચોમાસા દરમિયાન ઘણી જીવજાતિઓ વંશવૃદ્ધિ કરતી હોય છે. ચાતુર્માસ દરમિયાન જળચર અને સ્થળચર પ્રાણીઓની હત્યા ટાળવાથી જીવદયા અને પર્યાવરણનું રક્ષણ થાય છે. એનું પણ મહત્ત્વ ઘણું સંકળાયેલું છે. તો એમાં જ્યોતિષની રીતે અને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ શું જુઓ છો?
જ્યોતિષની દ્રષ્ટિએ જોઈએ તો કોઈ પણ જીવ હત્યા કરવાથી ગ્રહો બગડે જ છે. અને આજે આપણે જોયું કે જૈન સમાજ જેમ વૈજ્ઞાનિક છે, આપણા સનાતનમાંથી આ વિજ્ઞાન લેવામાં આવ્યું છે. સનાતન ધર્મ પહેલેથી જ કહે છે કે કોઈ પણ પ્રકારનું નાનું માખી મચ્છર હોય ને એને પણ મારવાની મનાઈ કીધી છે કે તમે મચ્છરદાનીમાં સૂઈ જાઓ પણ મચ્છરને મારવાનું નથી. કારણ કે એક તો દયાનો ભાવ તો છે જ તે, પણ સાથોસાથ આપણી પ્રકૃતિ માટે આ એક સાયકલ છે. એક મચ્છર છે ને એ પણ આપણી જે સાયકલ ચાલે છે પ્રકૃતિને, એના માટે મહત્વનું અંગ છે. આપણે મનુષ્ય છીએ, કદાચ 6-7 ફૂટની હાઈટ છે તો આપણે પોતાને મહત્વ સમજીએ છીએ કે આપણે હોવું જરૂરી છે, પણ સૃષ્ટિનું સુચારુ રૂપે જે સંચાલન થતું હોય છે એનામાં માખી, મચ્છર વગેરે પણ એનો ભાગ આપે છે. તો જે જે બેક્ટેરિયા છે એ ગુડ બેક્ટેરિયા કે બેડ બેક્ટેરિયા આપણા માટે હોઈ શકે છે, પણ જે સૃષ્ટિના સંચાલન માટે ભગવાને કોઈ પણ નકામી વસ્તુ નથી બનાવી. દરેકે દરેક વસ્તુનું ઉપયોગ છે. એટલે સૃષ્ટિ ચક્ર માટે એ પોતાનું કાર્ય કર્યા જ કરે છે. પહેલાં જે ગરુડ વગેરે હતા તો એ મૃત પશુનો સંહાર જ્યારે થયો હોય પશુનો, તો એ મૃત પશુને સાફ કરી નાખતા, જેથી કોઈ બીમારી આવતી નહીં. અત્યારે આ મૃત પશુઓ રોડ ઉપર એમ જ પડ્યા હોય છે. ગરુડની સંખ્યા ઘટી ગઈ, ગીધની સંખ્યા ઘટી ગઈ, તો જેના કારણે બીમારીઓ અનેક પ્રકારના વાયરસો આવ્યા કે જે પહેલાંના સમયના માણસો જાણતા પણ નહોતા. તો આ એક સાયકલ બગડવાથી થયું છે. એવી રીતે અનેક પ્રજાતિઓ લુપ્તપ્રાય થવાથી અનેક બીમારીઓ નીકળી છે. અત્યારે જે ડુક્કર હતા તો એ ગંદકી સાફ કરતા ગામની અંદર, તો એક કુદરતના સ્વચ્છતા કામદાર તરીકે હતા. એવી રીતે દરેકે દરેક પશુ, પક્ષી, જીવ જંતુ, કીટ આદિનું મહત્વ છે. અને હેમાદ્રીમાં તો સૃષ્ટિ ઉત્પાદનની અંદર જલચર, નભચર, ખેચર વગેરે અનેક પશુઓ, પક્ષીઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો આપણો સનાતન એમ કહે છે કે પોતાના ભોજન માટે ક્યારે કોઈ જીવની હત્યા થવી જોઈએ નહીં. તો એના માટે આપણે જે શાકભાજી વગેરે ખાઈએ તો એમાં અનેક બેક્ટેરિયાઓ પેટમાં જતા હોય છે. તો એટલા માટે કીધું છે કે આ વંશવૃદ્ધિ જ્યારે એ લોકોની થતી હોય ત્યારે એ લોકોનું હત્યા ન થાય અને આપણે પણ ક્યારે અખાદ્ય ભોજન પેટમાં આવી ન જાય, એટલા માટે ખાસ આ માહિતી રાખવામાં આવી છે.
હિમાંશુ મહારાજે આપણને ચાતુર્માસનું મહત્ત્વ સમજાવ્યું. એનો સારાંશ આપણે જોઈએ તો શાસ્ત્રની દ્રષ્ટિએ ચાતુર્માસ અષાઢી એકાદશીથી કાર્તિક એકાદશી સુધીનું છે. આ સમયગાળા દરમિયાન સત્સંગ, ઉપવાસ, જપ, તપ અને આત્મસંયમની ખાસ મહત્વ સમજાવી એમણે. નૈતિક ઉપવાસ, સાત્વિક આહારનું પણ મહત્વ સમજાવ્યું. એની સાથે સાથે યાત્રા નહીં કરવાની, બ્રહ્મચર્ય અને તામસીપણું ટાળવાની શાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે, જેની આપણને સમજ આપી. જ્યારે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોવા જઈએ તો જુલાઈથી નવેમ્બર મહિનાને ચાતુર્માસ કહેવાય. ચોમાસું શરૂઆતથી શરદ ઋતુ શરૂ થાય. આ ઋતુમાં આરોગ્ય રક્ષણ, પાચનને આરામ આપવો અને રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું મહત્ત્વ તેમણે આપણને સમજાવ્યું. આ ઉપરાંત પાચન શક્તિને અનુરૂપ હળવો ખોરાક લેવા માટેનું પણ આપણને માર્ગદર્શન આપ્યું. આ ઉપરાંત આપ કંઈ વાચકોને, અમારા દર્શકોને કંઈ કહેવા માંગતા હો તો આ તહેવાર વિશે સમજાવો.
વાચકો માટે ખાસ એટલું કહેવાનું કે તમારે ગુરુનો મંત્ર મળ્યો હોય તો આ 4 મહિના દરમિયાન પણ કરી શકાય છે. ન મળ્યો હોય તો ભગવાન કૃષ્ણને ગુરુ માની અથવા તો જે પણ દેવને તમે માનતા હો એના મંત્ર અવશ્ય કરવા. આ સમય દરમિયાન તામસિક ખોરાક તો ક્યારે ખાવો જ નહીં, સાત્વિક ખોરાક ખાવો અને મન અને તનની શુદ્ધિ અવશ્ય કરવી. કારણ કે જેટલું ધર્મની નજીક રહેશું તો ધર્મો રક્ષતિ રક્ષિત, રક્ષા કરાયેલું ધર્મ એ આપણી રક્ષા અવશ્ય કરશે. માટે વાચકોને એ જ વિનંતી છે કે જે દર્શકો છે એને એ વિનંતી છે કે અવશ્ય નામ જપ તો અવશ્ય કરવું. કાંઈ નહીં તો રાધા રાધા જપ કરવાથી પણ આપણું કલ્યાણ થાય છે. અને એ ગેરંટીથી કહું છું કે આ 4 મહિના દરમિયાન જો જપ આદિ કરેલા હશે તો તમે તમારી અંદર એક અલગ પ્રકારની ઉર્જા અનુભવશો, એ 100%ની વાત છે.
તમે chanchal newsમાં પધાર્યા અને અમારા શ્રોતાઓને વિગતવાર માહિતી આપી તે બદલ આપનો આભાર.
ધન્યવાદ.